ભરતનગર નવા બે માળિયામાં પાલતુ કૂતરાને માર માર્યો હોવાની દાજ રાખી હુમલો કરનાર બે આરોપીઓને પોલીસે ઝડપી લીધા. ભરતનગરના સીતારામ ચોક નવા બે માળિયામાં રહેતા યોગરાજસિંહ કિરીટસિંહ ગોયલની બાજુમાં રહેતા તેમના પડોશી દ્વારા પાલતુ કૂતરું રાખવામાં આવ્યું હતું, જે કૂતરાને યોગરાજસિંહ ગોહિલે માર માર્યો હોવાની દાજ રાખી પડોશમાં રહેતા બેનના ભાઈ દર્શનભાઈ ઉર્ફે પેંડો તેમજ અન્ય સુનિલ ઉર્ફે પિત્તળ પોપટભાઈ ભરવાડે યોગરાજસિંહ ઉપર હુમલો કર્યો હતો, જેની પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. જે ફરિયાદના આધારે પોલીસે દર્શન ઉર્ફે પાંડો અતુલભાઈ ઠક્કર અને સુનિલ ઉર્ફે પિત્તળ પોપટભાઈ ભરવાડને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
એના મોટા એ નહીં, થોડાવા બે જ ગયા હતા, મેન કાપી તો બે.
એનો ભાઈ એક એના.
ઓનલાઈન ટાઈમ લાગી ગયો.